તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો I hope તમે બધા મજામાં હશો. તો આજે જેમ કે તમારા માટે થંબનેલ જોઈને તો ઉપર સમજી ગયા હશો કે શેના વિશે વિડીયો હશે. તો જે પણ ગુટકા વ્યસન કરતા હોય એના માટે ખાસ કરીને મેં એક ઓનલાઈનમાં પ્રોડક્ટ મગાવ્યું હતું અને મને પણ બહુ સારું લાગ્યું કે ના, યુઝ કરવા જેવું છે. તો પછી મેં ઓર્ડર કર્યો અને હવે હું તમને બતાવીશ કે એને કઈ રીતના યુઝ કરવાનું છું, એના યુઝ કરવાથી શું ફાયદો છે, આપણે બધું ડિટેલમાં જાણીશું. તો સૌથી પહેલાં હું તમને અનબોક્સિંગ કરીને બતાવી દઉં કે શું છે. તો આપણે કરીએ અનબોક્સિંગ. હેલો મિત્રો, તો આપણે અનબોક્સિંગ કરી દીધી છે. તેની સામે આ નાનું બોક્સ મળ્યું મને જોવા. તો બોક્સ ખોલી અને હું તમને બતાવી દઉં કે આના અંદરથી શું નીકળે. તો એના અંદરથી તમને સૌથી પહેલાં આ ટાઈપની બે બોટલો મળશે અને એક આરી બોટલ, બંને બોટલો છે. બીજા નંબરનું જેમ કે આના અંદર બધું ડિટેલમાં લખેલું છે કે કઈ રીતના કરવાનું, શું છે, એ બધું તમે અંદર સ્ક્રીનશોટ મારી દઈશ તો તમે એનાથી પણ અંદાજ મારી શકો છો. તો આ ટાઈપની બોટલ આવશે એની, કે આ રીતના યુઝ કરવાની તમારે. તો અહીંયા મતલબ કે દિવસના અંદર બે વાર તમારે એને યુઝ કરવાની રહેશે. તો અહીંયા પણ હું તમને બતાવી દઉં કઈ રીતના ગરમ પાણી કરવાનું અને ગરમ પાણીમાં આના 5થી 7 ml નાખી અને ગ્લાસમાં મોઢાના અંદર કોગળા કરવાના. એનાથી તમારે પછી કોશિશ કરવાની કે એનાથી તમારે મોઢું ખુલે અને લગભગ 10થી 15 દિવસની અંદર તમારે એનું રિઝલ્ટ મળી જાય છે કે યુઝ કરવા લાયક છે. તો મેં પણ ઓનલાઈનમાં ઓર્ડર કર્યો તો મને એવું લાગ્યું કે જેને પણ મોઢું ના ખુલતું હોય ગુટખા ખાવાથી કે કોઈ પણ પ્રકારથી માવા મસાલા ખાવાથી, તો એનાથી આ રાહત આપે છે. તીખું તળેલું ના ખવાતું હોય તો એનાથી પણ આ રાહત મળે છે. તો I hope કે તમને આ વિડીયો સારો લાગે તો તમારા મિત્રો સાથે વિડીયો શેર કરજો, જેમ કે એમને પણ ખ્યાલ આવે કે કોઈ પણને તકલીફ હોય તો આ દવા યુઝ કરી શકે છે. તો આપણે મળીએ બીજા વિડીયો. મિત્રો, જેમ કે તમારે મોઢાના અંદર પાણી એક ગ્લાસ જેટલું પાણી લઈ અને એમાં 5થી 7 ml અંદર દવા નાખી અને મોઢાની અંદર કોગળા કરવાના અને એના પછી તમારે સાફ પાણીથી મોઢું સાફ કરી દેવાનું અને પછી તમારે ધીરે ધીરે કોશિશ કરવાની મોં ખોલવાની. તો એનાથી તમે ડેલી યુઝ કરશો, જેમ કે દિવસની અંદર 2 વાર યુઝ કરવાની, એકવાર તો સાંજે જમ્યા પહેલાં અને એકવાર સવારે જ્યારે તમે બ્રશ કરતા હોય ત્યારે આ દવાની યુઝ કરવાની અને રિઝલ્ટ પણ એનું સારું છે. તો I hope કે તમે આ ઓનલાઈનમાં ઓર્ડર કરવો હોય તો એની પૂરી ડિસ્ક્રિપ્શનમાં તમે જઈને એનું જાણકારી જોઈ શકો છો, નંબર, કોન્ટેક્ટ નંબર અને એના વિશે તમે કોલ કરીને પણ જાણકારી લઈ શકો છો. તો I hope કે તમને આ વિડીયો સારો લાગ્યો છે. સારો લાગ્યો હોય તો તમારા મિત્રો સાથે વિડીયો શેર કરજો, તો એમને પણ કોઈ તકલીફ હોય, મોઢું ના ખુલતું હોય તો એમને પણ હેલ્પ થઈ શકે એટલા માટે. અને વિડીયોમાં કમેન્ટ કરીને કહેજો કે આ દવા તમને કેવી લાગી અને બીજો વિડીયો, નેક્સ્ટ વિડીયો કેના માટે જોવા માગો છો એ પણ મને કમેન્ટ કરીને કહેજો, તો આપણે એની પણ અનબોક્સિંગ. તો એકવાર મેં તમને બતાવવા માટે એકવાર મેં દવાનું ઢાંકણ ખોલી દીધું છે અને અહીંયા પણ તમે ધ્યાનથી જોશો તો અહીંયા નાના નાના અક્ષરમાં લખેલો છે કે 2 ml, 5 ml, 7 ml અને 10 ml. તો આપણે 5 ml લેવાની છે દવા. તો એકવાર આપણે દવા લઈ લઈએ તમને બતાવવા માટે. તો કમ્પ્લીટ 5 ml આટલી દવા લઈ અને એને તમારે મોઢાના અંદર ગરમ પાણી લઈ અને મોઢાના અંદર 4થી 5 કોગળા કરી અને પછી તમારે એક ગ્લાસ પાણી લઈને મોઢું સાફ કરી દેવાનું અને ધીરે ધીરે કોશિશ કરવાની કે તમે એનાથી મોં ખોલી શકે. અને ઘણા બધા લોકો યુઝ કરે છે, પણ એમને પણ કહેવા માંગીશ કે બહુ સારું રિઝલ્ટ હતું. તો મને એવું લાગ્યું કે તમારા માટે પણ એક ઓનલાઈન ઓર્ડર કરીને તમને પણ બતાવી દઈએ કે આ દવા આ ટાઈપની આવશે અને તમે યુઝ કરશો તો સારી રહેશે. તો આપણે મળીએ બીજા વિડીયોમાં. બાય.